ક્યારે એવું બન્યું છે કે આખી રાત સૂતા હોઈએ, પણ સવારે ઉઠીએ ત્યારે લાગે કે થાક ઉતર્યો જ નથી? મોટાભાગના લોકોનો જવાબ હા હશે. અને એનું કારણ એ છે કે આપણે ઊંઘને બસ એક બ્રેક માની લઈએ છીએ. પણ હકીકત તો એ છે કે ઊંઘ આપણા શરીર અને ખાસ કરીને મગજ માટે સૌથી વધુ સક્રિય અને જરૂરી કામોમાંની એક છે.
જરા આ આંકડા પર નજર કરો. આપણા જીવનનો લગભગ ત્રીજો ભાગ આપણે ઊંઘમાં વિતાવીએ છીએ. એટલે કે જો કોઈ 90 વર્ષ જીવે તો સમજો કે 30 વર્ષ તો સૂવામાં જ ગયા. વિચારવા જેવી વાત છે ને? આટલો બધો સમય.
અને અહીં જ ખરી વાત આવે છે. આટલો બધો સમય ઊંઘ પાછળ જાય છે, તો સવાલ એ છે કે શું એ સમયનો બરાબર ઉપયોગ થઈ રહ્યો છે? કારણ કે વાત ખાલી કલાકો ગણવાની નથી, પણ એ જોવાની છે કે એ કલાકો આપણને ખરેખર કેટલી તાજગી આપે છે.
તો ચાલો આજે એ સમજીએ કે જ્યારે આપણું શરીર આરામ કરતું હોય છે ત્યારે આપણા મગજની અંદર શું ચાલી રહ્યું હોય છે. એવું બિલકુલ નથી કે મગજ પણ બંધ થઈ જાય છે. અરે, હકીકતમાં તો એ સમયે મગજ પોતાની નાઇટ શિફ્ટ શરૂ કરે છે અને દિવસભરની બધી ગરબડને વ્યવસ્થિત કરવાનું કામ કરે છે.
અહીં જુઓ, તફાવત કેટલો સ્પષ્ટ છે. એક બાજુ આપણું શરીર શાંત પડીને પોતાનો થાક ઉતારી રહ્યું છે, પણ બીજી બાજુ આપણું મગજ એકદમ હાઈટેક ઓફિસની જેમ કામ કરી રહ્યું છે. એ બિનજરૂરી યાદોને ડિલીટ કરે છે, કામની માહિતીને બરાબર ફાઇલ કરે છે અને આખી સિસ્ટમને બીજા દિવસ માટે તૈયાર કરે છે.
પણ સમસ્યા એ છે કે આજની આ 24/7ની ભાગદોડવાળી જિંદગીમાં આપણે બધા જાણીએ અજાણીએ એક જાતનું ઊંઘનું દેવું કરી રહ્યા છીએ. અને કોઈ પણ દેવું હોય, એનું વ્યાજ તો ચૂકવવું જ પડે છે. અહીં વ્યાજ આપણા સ્વાસ્થ્યના ભોગે ચૂકવાય છે.
હવે આપણે અમુક ચેતવણીના સંકેતો જોઈશું. જરા ધ્યાનથી જોજો અને પ્રામાણિકપણે વિચારજો, શું આમાંથી કોઈ અનુભવ જાણીતો લાગે છે?
જુઓ, આ પહેલા પાંચ લક્ષણો. આ સીધા આપણા મગજ અને આપણા સંબંધો પર અસર કરે છે. સતત થાક, વારે વારે ઝોંકા આવવા, વસ્તુઓ ભૂલી જવી, ધ્યાન ન લાગવું, આ બધું એ જ બતાવે છે કે મગજને એનું જરૂરી રિચાર્જ નથી મળી ગયું. અને એટલે જ તો ક્યારેક નાની અમથી વાતમાં પણ ચીડ ચડી જાય છે કે ગુસ્સો આવી જાય છે.
અને વાત અહીં અટકતી નથી. આ બાકીના પાંચ લક્ષણો બતાવે છે કે સમસ્યા હવે આપણા રોજિંદા જીવનમાં પણ ઘૂસી ગઈ છે. શરીરમાં સ્ફૂર્તિ જ ન રહે, શું કહેવું છે એ સ્પષ્ટ રીતે બોલી ન શકાય અને ક્યારેક તો જાણીતા રસ્તાઓ પણ અજાણ્યા લાગવા માંડે. આ બધું એ નિશાની છે કે ઊંઘની ઉણપ હવે ગંભીર સ્તરે છે.
તો પછી આ બધી સમસ્યાઓનો ઉકેલ શું? શું વધુ કલાકો સુધી પથારીમાં પડ્યા રહેવું એ જવાબ છે? ના, બિલકુલ નહીં. સાચો ઉકેલ ઊંઘના કલાકોમાં નહીં, પણ એની ગુણવત્તામાં છુપાયેલો છે. ચાલો, આ વાતને જરા ઊંડાણથી સમજીએ.
આ વાક્ય બરાબર સમજવા જેવું છે. કેટલા કલાક ઊંઘ મળી એના કરતાં એ ઊંઘ કેટલી ગાઢ હતી, કેટલી શાંત હતી, એ વધુ મહત્વનું છે. ક્યારે નાના બાળકને ઊંઘીને ઉઠતા જોયું છે? એકદમ ફ્રેશ, તાજગી અને ઊર્જાથી ભરપૂર. બસ, એ જ છે અસલી રિચાર્જ કરી દેનારી ઊંઘ.
તો હવે મૂળ સવાલ એ છે કે આવી ગાઢ અને શાંત ઊંઘ મળે કઈ રીતે? સારી વાત એ છે કે આનો એક ઉપાય છે, એક એવી પ્રાચીન પદ્ધતિ જે આજે પણ એટલી જ વૈજ્ઞાનિક અને અસરકારક છે. ચાલો વાત કરીએ યોગ નિદ્રાની.
યોગ નિદ્રા, જેને આપણે શવાસન તરીકે પણ ઓળખીએ છીએ, એ માત્ર આરામ કરવાની એક રીત નથી. આ એક એવી શક્તિશાળી ટેકનિક છે જે આપણા મનને જાગૃત અને ઊંઘની વચ્ચેની એક ખાસ અવસ્થામાં લઈ જાય છે, જ્યાં મગજ સુપરફાસ્ટ સ્પીડથી પોતાને રિપેર અને રિચાર્જ કરી શકે છે. તો યોગ નિદ્રા મુખ્યત્વે ત્રણ સ્તરે કામ કરે છે. સૌથી પહેલાં તો એ શરીરના કણે કણને એકદમ ઊંડો આરામ આપે છે. પછી એ આપણી આખી નર્વસ સિસ્ટમને જાણે કે રીબૂટ કરી દે છે, એને પુનર્જીવિત કરે છે અને પરિણામ, આખું શરીર નવી ઉર્જાથી ભરાઈ જાય છે. ટૂંકમાં, ઊંઘની ઉણપની બધી સમસ્યાઓનો આ એક સંપૂર્ણ ઉપાય છે.
અને અંતમાં ચાલો આ એક સવાલ પર વિચારીએ. કલ્પના કરો કે દરેક સવારની શરૂઆત સંપૂર્ણ તાજગી, સ્પષ્ટ વિચારો અને ભરપૂર ઊર્જા સાથે થાય તો શું ન થઈ શકે? કામ પર, સંબંધોમાં અને આખા જીવનની ગુણવત્તા પર એની કેવી અદ્ભુત અસર પડી શકે છે. કદાચ હવે સમય આવી ગયો છે કે આપણે ઊંઘને એક બોજ નહીં, પણ આપણી સૌથી મોટી શક્તિ તરીકે જોવાનું શરૂ કરીએ.